તિરુપતિ બાલાજી મંદિરમાં પ્રસાદનો વિવાદ અમદાવાદ સુધી પહોંચ્યો છે. અમૂલ દ્વારા સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવામાં આવી છે. તિરુપતિ બાલાજી મંદિરમાં લાડુ બનાવવા વપરાતા ઘીમાં ચરબી હોવાની વાત સામે આવ્યા પછી હોબાળો મચ્યો છે. લાડુ બનાવવા વપરાતા ઘી અમૂલમાંથી સપ્લાય થતું હોવાના ખોટા આક્ષેપ થઈ રહ્યા હતા. આ મુદ્દે અમૂલની પ્રતિષ્ઠાને નુકસાન પહોંચાડવા માટે ખોટા સમાચાર ફેલાવવામાં આવ્યા હોવાની અમદાવાદ સાયબર ક્રાઇમ બ્રાન્ચમાં ફરિયાદ નોંધાવી છે. મળતી માહિતી મુજબ, તિરુપતિ બાલાજી મંદિર વિવાદમાં વિશ્વભરમાં પ્રખ્યાત GUJARATI ડેરી બ્રાન્ડ અમૂલનું નામ પણ સામે આવ્યું છે. સોશિયલ મીડિયા પર એવી ઘણી પોસ્ટ viral થઈ હતી કે જેમાં કહેવામાં આવી રહ્યું છે કે અમૂલે તિરુપતિ દેવસ્થાનમને ઘી આપ્યું છે. આ બાબતે હવે અમૂલ ડેરી ગ્રુપે ખુલાસો કર્યો છે. સોશિયલ મીડિયામાં viral થઈ રહેલા આરોપોને પાયા વિહોણા ગણાવ્યા. અમૂલે સ્પષ્ટતા કરી છે કે તેઓએ ક્યારેય ટીટીડીને ઘી આપ્યું નથી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.